આપણે બધા ખેડૂત ભાઈઓને ચોથા ભાગે જમીન દેવાની થાય છે, ત્રીજા ભાગે દેવાની થતી નથી. અને જો કોઈ ત્રીજા ભાગે દે તો 1 લાખ રૂપિયો દંડ લેવામાં આવશે અને ગૌશાળામાં આપવાના રહે. ગામ નાના વડાળા.
પબ્લિક નો લઈ લે એમ.
પબ્લિક નો લઈ લે.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈઓનો આવી ગયા છે વસમાં વાત વાત કપરકાની કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરી વીડિયો લાસ્ટ તક દેખજો મારા ભાઈ. જે બી આપણા સમાજમાં હમણાં ત્રીજા ભાગની વાતો ચાલી રહ્યો અને જે ગુજરાતી લોકો, જે ગુજરાતમાં જે ખેડૂત લોકો એ પણ સંગઠન બનાવી રહ્યા કે કોઈ વ્યક્તિને ચોથો ભાગ, ત્રીજો ભાગ નહીં આલવાનો અને ચોથો ભાગ આલવાનો, અને ત્રીજો ભાગ આલે ત્યારે હું આવી રીતનું એમ કરીને આટલા રૂપિયા લઈને એવી બધી હમણાં ચાલી રહી વાતો. તો ભાઈ, હમ જબરજસ્તી બી કોઈ ગમી ભાગ નથી રાખવાના. જે જબરજસ્તી હમુન ભાગ આલો તો બી હમુન નહીં રાખી, પણ મતલબ હમુન ત્રીજે ભાગે ભાગ આલો ને ભાઈ, વ્યવસ્થિત જો તમારી હિસાબથી, પોતાની હિસાબથી તમો કે ત્રીજા ભાગે હું તમને ભાગ આલી, તમે ભાગ રાખો તો હમું જરૂરથી ભાગ રાખું, અને ચોથે ભાગે ભાગ આલો તે હમું ભાગ નથી રાખવાના. જે હમુને કંઈ વાહે વધે નહીં તો હમું ખોટા શું કરવા ચોથો ભાગ લી. હું હતી બધાને એમ કહું કે ભાઈ, તમો રાખો તે નહીં રાખો, પણ ત્રીજો ભાગ જરૂરથી તમો રાખજો મારા ભાઈ. અને શેઠિયો બી ત્રીજો ભાગ આલતો હોય તો રાખજો. અને એમના એમ તમો બી નત ભરાઈ જાવ. અને કઈનો ભાગ્ય નીકળી ગયો હોય તે પાછા તમો તેના ઠેકાણે નત ભરાઈ જા. બાકી પેલાને કાઢ નાખ્યો હોય ને પાછા તમો કે હમો ચોથો ભાગ ભલે ને આલે તાલે ને લી લી, હમો ચોથો ભાગ ભલે ને રાખીએ આપણ ભાગ, એવું નહીં કરતા મારા ભાઈ. આ આપણા બધાની વાત છે, આ તમારે એકલાની વાત નથી, મારે એકલાની વાત નથી, આપણ બધા આદિવાસી ભાઈઓની બધાની વાત છે. કારણ કે જે માણા હાનો ભાગ રાખતેલો તે વ્યક્તિ નીકળી ગયો હોય ને બાદમાં બીજો વ્યક્તિ ચોથો ભાગ રાખવા કરીને હો ચોથો ચોથો એમ કરીને જે એમાં મય ભરાઈ જાય છે ચોથા ભાગ રાખવામાં. તો ભાઈ, આપણું આ જે સંગઠન છે, આ બધા માણા ભેગા કરવાનું, આ જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે માણા આપણે ભેગું કરવાનું, એનો કંઈ મતલબ નહીં રહે, બરાબર મારા ભાઈ? તો હું બધા આપણા આદિવાસી ભાઈઓને મહેરબાની કરીને કહું કે ત્રીજો ભાગ માંગ કરો રાખવાની અને ચોથો ભાગ યાર મેલી દો એમ. જે આપણા બાપ દાદા, જે આપણા પૂર્વજો પહેલાં રાખતેલા ચોથો ભાગમાં તે ખાવા ખર્ચો થઈ રહેતેલું, જે હાવની પબ્લિક સુધરતી આવી છે તે કેમ નહીં સુધરો તમે એમ?
જે મેં બે ત્રણ ઠેકાણે એવું સાંભળ્યું છે મારા ભાઈ કે આપણા આદિવાસી ભાઈઓ, જે પેલા વ્યક્તિ ચોથો ભાગ મેલ દીધો તેના ઠેકાણે પાછા ચોથો ભાગ રાખવા વ્યક્તિ ભરાઈ ગયા હમણાં શિયાળાના. એવા બે ત્રણ ઠેકાણે મેં વાત સાંભળી. તો મારા ભાઈઓ, તમે એવું મતી કરો, બરાબર? અને આ કોઈ આપણા ભાઈઓ માટે કોઈ ખરાબ શબ્દ હું નથી બોલતો, અને જે ખેડૂત માથે પણ ખરાબ શબ્દ નથી બોલતો. અને ખેડૂતને ખોટું લાગે તો કંઈ વાંધો નહીં મારા ભાઈઓ, એમાં ખોટું લગાડવા જેવી આ વાત બી નથી. અને ખેડૂત ભાઈઓને ખાસ કરીને ખોટું લગાડવા જેવું નથી, કેમ કે અમારે વાહે કંઈ નહીં વધે તો હમું જરીક આટલું અમે સંગઠન બનાવીને આટલું અમે લોકોને સમજાવી શકીએ એમ. આમાં ખોટું કોઈને લગાડવાની વાત જ નથી. આમાં જે અમારી વાહે કંઈ નથી વધતું તો અમે આવી રીતે કરી જે સંગઠન રાખવું પડે અમારે એમ. અને લોકો હમણે ગામે ગામમાં એમ કહી રહ્યા કે હમું સંગઠન આ તમારું નહીં મનાવા દી, આ તમારું ભીડ હમું નહીં કરવા દી, આ અમારા જ ગામમાં આવીને તમે આવી ભીડ કરો, આવી સંગઠન મનાવો, તે અમે થોડો રાખવા દી. ના ભાઈ, તમે નહીં રાખવા દો તો કંઈ નહીં, પણ હમું કોકને કોક દાડો હમું પોતે બી સમજી શકીએ કે આવી સંગઠન હમું નહીં મનાવી તો કંઈ વાંધો નહીં, પણ હમું ખુદ સમજી શકીએ કે આવું જે ત્રીજો ભાગ જ રાખવાની વાત કરીએ, હમું ચોથો ભાગ રાખવાની વાત જ નહીં કરીએ કે ચોથો ભાગમાં હમું કંઈ મળે નહીં, કંઈ અમારા સિતરા લુગડા પહેરવાનું હતી કંઈ એમાં વધે નહીં, તો હમું ચોથો ભાગ રાખીને શું કરીએ? એટલા માટે હમું જે ત્રીજો ભાગ રાખવાના છે અને ત્રીજા ભાગની માંગ કરી રહ્યા છે, એટલા માટે હમું સંગઠન બનાવી રહ્યા છે. અને જે વિડીયો આ આદિવાસી સમાજના વ્યક્તિ દેખતા હોય તો પોતાના શેઠિયાને બી શેર કરી નાખજો, કેમ કે કોઈ આમાં કોઈને ખરાબ લાગવા જેવું શબ્દો નથી અને આ વ્યવસ્થિત આપણા આદિવાસી સમાજના ને જે ખેડૂત લોકો સમજી શકે એટલા માટે મેં વિડીયો બનાવ્યો છે. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી વિડીયો શેર કરી આવનારા સમયમાં પછી આપણા આદિવાસી સમાજના લોકો સમજી શકે. જય જોહાર, જય આદિવાસી, મારા તરફથી જય જોહાર.